એલેમ્બિક ડિસ્ટિલરી ખાતે ડિઝાઇન ટ્રેઇલનું વાડિયા પોપઅપ પ્રદર્શનનું કરાયું આયોજન.
ડિઝાઇન અને ઉદ્યોગસાહસિકતા શિક્ષણ દ્વારા બે હજાર ઓગણીસમાં સ્થાપિત એક અગ્રણી પ્લેટફોર્મ ડિઝાઇન ટ્રેઇલ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એલેમ્બિક ઇન ડિસ્ટિલરી ખાતે આગામી વાડિયા પોપ-અપ પ્રદર્શન કમ લાઇવ શોકેસની ગર્વથી જાહેરાત કરે છે. માત્ર એક પ્રદર્શન કરતાં વધુ, વાડિયા પોપ-અપ પ્રદર્શન એક ક્યુરેટેડ સાંસ્કૃતિક અનુભવ છે જ્યાં ડિઝાઇન ઉદ્યોગસાહસિકતાને મળે છે. ડિઝાઇન ટ્રેઇલ સમુદાય દ્વારા સીધા જ ચારસો પ્લસ ડિઝાઇનર્સ, કારીગરો, મહિલા આગેવાની હેઠળના ઉદ્યોગસાહસિકો અને વિદ્યાર્થી સ્ટાર્ટઅપ્સ સાથે, આ ઇવેન્ટ પ્રકાશિત કરશે કે કેવી રીતે સર્જનાત્મકતા ટકાઉ વ્યવસાયને બળતણ આપે છે અને વડોદરાથી અમદાવાદ સુધીના વીસ પ્લસ કલાકારો અને ડિઝાઇનર્સના પ્રતિભાના ક્યુરેટેડ સંગ્રહ સાથે સ્થાનિક પ્રતિભાને સશક્ત બનાવે છે. વાડિયા પોપ-અપ પ્રદર્શનમાં શું અપેક્ષા રાખવી? ઇમર્સિવ માર્કેટ: ઉભરતા અને સ્થાપિત નિર્માતાઓ પાસેથી સીધા જ અનન્ય હસ્તકલાવાળા સર્જનો ખરીદો. લાઇવ વર્કસ્ટેશન: ઉંમર કોઈ બાધ નથી. તાવડી પેઇન્ટિંગથી સ્ટેશનરી ડિઝાઇનિંગ સુધી, બેકરીથી લાઇવ ટેરોટ રીડિંગ સુધી દિવસભર આનંદ માણો. સર્જનાત્મકતા સત્રોમાં જોડાઓ અને નિષ્ણાતો પાસેથી શીખો. સમુદાય ભાવના: મહિલાઓ દ્વારા સંચાલિત ઇવેન્ટમાં પંચાણું ટકા મહિલા ઉદ્યોગસાહસિકો અને વિદ્યાર્થી સ્ટાર્ટઅપ્સને ટેકો આપતા એમએસયુ વડોદરા અને Rome University of Fine Arts, Italy વધતી જતી ચળવળની ઉજવણી કરો. આખો દિવસ આશ્ચર્ય: દર કલાકે ખાસ ભેટો, કૂપન્સ અને ક્યુરેટેડ અનુભવો. તે શા માટે મહત્વનું છે? તેની શરૂઆતથી, ડિઝાઇન ટ્રેલે સેંકડો સર્જનાત્મક ઉદ્યોગસાહસિકોને સશક્ત બનાવ્યા છે, તેમને વિચારના તબક્કાથી સમૃદ્ધ વ્યવસાયો સુધી વધવામાં મદદ કરી છે. સર્જકો અને સમુદાયો વચ્ચે સેતુ બાંધી, ડિઝાઇન ટ્રેલ ખાતરી કરે છે કે સ્થાનિક પ્રતિભાને સ્ટેજ, વેચાણની તકો અને દૃશ્યતા મળે, ફક્ત ઓનલાઈન વર્ગો અને પ્રમોશન દ્વારા જ નહીં, પરંતુ ઉદ્યમીઓની મીટ્સ અને વર્કશોપ દ્વારા. ઉડાન ટ્રેલ્સ ઇવેન્ટ્સ અને પ્રદર્શનો દ્વારા ઓફલાઈન પણ. વાડિયા નામનો એક ટકાઉ સેગમેન્ટ જ ઘરેલું કલાકારો, ડિઝાઇનર્સ અને હસ્તકલા ઉત્પાદનોને પ્રોત્સાહન આપે છે. વાડિયા પોપ-અપ ફક્ત એક ઇવેન્ટ નથી, તે એક નિવેદન છે કે વડોદરા સર્જનાત્મકતા, ડિઝાઇન અને ઉદ્યોગસાહસિકતાનું કેન્દ્ર બની રહ્યું છે.
मैं वाडिया पॉपअप एग्जीबिशन से बोल रही हूँ। मेरा स्टॉल नंबर बी है। मेरी प्रोडक्ट जो है वो रेजिन प्रोडक्ट्स भी है, अ, फिर मिक्स मीडिया भी है एंड क्राफ्ट वर्क भी है, रेजिन एनवलप्स भी मैं रखती हूँ, कैंडल वर्क भी है। मीन्स मेरा बहुत सारा वर्क है और अ, अ, कोई भी रेंज में मैं अ, आप कस्टमाइज कुछ भी मांगोगे तो I can do this, मैं कर सकती हूँ। तो ये जो है मेरी वॉल क्लॉक है, आगे जो है वो रेजिन वॉल क्लॉक है। ये ट्रे है जो मल्टीपर्पज़ है, अ, वो हम मैरिज में भी यूज़ कर सकते हैं, घर पर भी यूज़ कर सकते हैं, कहीं पे हम गिफ्ट भी दे सकते हैं। ये मैरिज मैरिज के लिए जो कोकोनट आता है वो है। It is openable, it is openable और ये एग्जीबिशन एलेम्बिक सिटी में है, डिस्टिलरी में, और एक दिन नाइन टू नाइन चलने वाला है। मेरा नाम शिल्पा शाह है।
Hello and welcome to Wadia Pop-up Exhibition. तो मैं हूँ रेनू Sidhpura, bringing for you all a very creative workshop plus exhibition. तो आप बहुत ही स्वागत किया जाता है आपको वडोदरा के ये स्पेशल एग्जीबिशन में, जहां पे हम ना सिर्फ क्यूरेटेड डिजाइनर्स और आर्टिस्ट को लेकर के आ रहे हैं, बट आपके लिए लेकर के आ रहे हैं बहुत सारी चीजें। आप आइए, विजिट करें and do visit our creative workshops, जहां पे आप any age group can participate and everyone can shop. Not just this, you will be winning every hour free gift. There are performances by singers and there are so many things that's a, that is happening in Wadia Pop-Up Exhibition. So do save the date, seventh of September, and it's Sunday.